ગયા વર્ષે Vadodara શહેરમાં જ પૂર આવેલ હતું અને તેમાં પૂર્વ વિસ્તારની કેટલીક સોસાયટી 3થી 4 ફૂટ પાણી ભરાવાની ગંભીર સ્થિતિ ઉપસ્થિત થઈ હતી અને જેમાં સમગ્ર Vadodara શહેરના લોકોના ઘરનું અનાજ, ફર્નિચર તથા રોજબરોજની વસ્તુઓનું ઘણું નુકસાન થયેલ હતું. નુકસાનને રાહત મળે તે માટે ગુજરાત સરકાર દ્વારા પૂર પેકેજની જાહેરાત કરવામાં આવી હતી. Vadodara ના નવી કલેક્ટર કચેરી ખાતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રભારી રામકૃષ્ણ ઓઝા, Vadodara શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિક જોશી, વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કોંગ્રેસ સમિતિના અગ્રણીઓ તથા વિસ્તારના રહીશો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સૂત્રોચ્ચાર સાથે જિલ્લા નિવાસી કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. તાત્કાલિક આ માટે અધિકારીઓની મિટિંગ બોલાવી તમામ લોકોને મળવાપાત્ર સહત અને રિલીઝ કરવું જોઈએ તેવી Vadodara કોંગ્રેસ શહેર સમિતિની માંગ છે.
ગયા વર્ષે Vadodara શહેરમાં ભ્રષ્ટ ભાજપના શાસકોના પાપે જે આખું Vadodara પાણીમાં ડૂબ્યું હતું અને જે Vadodara ના નગરજનોને જે નુકસાન થયું, ઘર વખરીનો સામાન, ફર્નિચર, અનાજ કરિયાણું, એની સામે રાજ્યના મુખ્યમંત્રીએ જાહેરાત કરી હતી કે દરેક જેને પણ નુકસાન થયું એ તમામને કેશડોલ આપવામાં આવશે. આજે અમારી સાથે વોર્ડ નંબર 15 અને 16ના નગરજનો અમારી સાથે હતા. મોટાભાગે બધા બહેનો હતા, મહિલાઓ હતા, જેમને આર્થિક નુકસાન થયું. 6-6 ફૂટ ઘરમાં પાણી, ફર્નિચર, ઘરવખરીનો સામાન, અનાજ કરિયાણું બધું જતું રહ્યું, પણ અને ફોર્મ પણ ભરાયા તો પણ આ લોકોને રૂપિયા મળ્યા નથી.
જે સરકાર વાયદો કરે છે કે તમારો ઘર વખરીનું સામાન અને તમને કેશ ડોલ આપીશું, એ જ સરકાર ત્રણ ત્રણ વખત તેમના માણસો જાય છે, સર્વે કરે છે અને પૈસા નથી આપતા. અમે તો પ્રમુખ સાથે જ ગયા ત્યાં લોકોની વેદના જોવા માટે. લોકોએ આ રજૂઆત કરી કે આજ સુધી અમને પૈસા નહીં મળ્યા.
विश्वामित्र नदी में जो बाढ़ आई थी पिछले बार और वो ऐतिहासिक रूप से नुकसान हुआ है, मतलब ऐसा कभी इतिहास में ना भूतो ना भविष्यति, इसके पहले बहुत नुकसान हुए हैं। लेकिन जो पिछले बार विश्वामित्र की नदी के तट को जो इनके ठेकेदारों ने खा लिया था।